અભિનેતા ઇરફાન ખાનને કોણ નથી ઓળખતું? ભલે આજની તારીખે આપણી વચ્ચે નથી, છતાં પણ ફેન્સના દિલ પર રાજ કરી રહ્યા છે. આજે એમના જીવનનો એક કિસ્સો તમારી સમક્ષ રજૂ કરીએ. હકીકતમાં Irfan Khan એક્ટર નહીં પરંતુ ક્રિકેટર બનવા માંગતા હતા. આખરે એવું શું થયું કે એમના જીવનમાં કે તેઓ એક્ટર બની ગયા? આ વાતનો ખુલાસો ઇરફાને પોતે જ એક ઇન્ટરવ્યૂમાં કર્યો. એક્ટરે કહ્યું હતું કે એક સમય હતો ત્યારે હું ખૂબ જ ક્રિકેટ રમતો હતો. મારું સિલેક્શન સીકે નાયડુ ટુર્નામેન્ટમાં પણ થયું, પરંતુ હું કેમ્પ સુધી પહોંચી ન શક્યો, કારણ કે ત્યાં સુધી પહોંચવા માટે પૈસાનું અરેન્જમેન્ટ કરવાનું હતું, પણ ન કરી શક્યો, જેના કારણે તે મિસ થઈ ગયું. ત્યારબાદ તેઓને વિચાર આવ્યો કે તેમણે ક્રિકેટ છોડી દેવું જોઈએ, કેમ કે આ વસ્તુ માટે કોઈકનો સહયોગ મળવો જરૂરી હતો. ઇરફાન ખાને તેના ઇન્ટરવ્યૂમાં આગળ કહ્યું કે મેં કેટલીક ફિલ્મો જોઈ અને ત્યારથી મને એવું લાગ્યું કે મારે એક્ટર બનવું જોઈએ. આ મારા જીવનનું સૌથી મોટું રિસ્ક હતું અને આ જ રિસ્ક મારફતે ઇરફાન ખાને બોલિવૂડમાં પોતાનું આગવું સ્થાન કાયમ કરી લીધું. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે તેમણે હિન્દી સિનેમાની સાથે સાથે બ્રિટિશ અને અમેરિકી ફિલ્મોમાં પણ અભિનય કર્યો છે. પોતાના 30 વર્ષના કરિયરમાં ઘણા પુરસ્કારો મેળવ્યા છે. રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર, એશિયાઈ ફિલ્મ પુરસ્કાર અને 6 ફિલ્મફેર પુરસ્કાર પણ સામેલ છે.